મંગળવાર ત્રેવીસ એપ્રિલે શ્રી રામના પરમ ભક્ત હનુમાનજીનો પ્રાગટ્ય ઉત્સવ છે. ત્રેતાયુગમાં ચૈત્ર પૂર્ણિમાના દિવસે ભગવાન શિવના અંશાવતારના રૂપમાં કેસરી અને અંજનીને ત્યાં જન્મ થયો હતો. એ દિવસે પણ મંગળવાર હતો. આ વખતે પણ આ તહેવાર મંગળવારે જ ઉજવવામાં આવશે. ઉજ્જૈનના જ્યોતિષના અનુસાર તે દિવસે હનુમાનજી તેમજ વિષ્ણુજીની અને તેમના અવતારોની વિશેષ પૂજા કરવાની પરંપરા છે. ભગવાન શિવનો અભિષેક કરો. ભગવાન સત્યનારાયણની કથા પણ પૂર્ણિમાના દિવસે વાંચવી અને સાંભળવી. જાણો આ દિવસે તમે કેવી રીતે કરી શકો છો હનુમાનજીની પૂજા સરળ રીતે. ભગવાન હનુમાનના પ્રકટ ઉત્સવ પર સવારે સ્નાન કરીને સૂર્યને જળ અર્પિત કરો. સૂર્ય ભગવાન હનુમાનજીના ગુરુ છે. તેમની પૂજાથી હનુમાનજી પણ પ્રસન્ન થાય છે. સૂર્યને અર્ઘ્ય અર્પણ કર્યા પછી ઘરના મંદિરમાં ગણેશજીની પૂજા કરો. ભગવાન ગણેશને સ્નાન કરાવો. હાર, ફૂલો અને વસ્ત્રથી શૃંગાર કરો. દુર્વા અર્પણ કરો. લાડુ ચડાવો. અગરબત્તી પ્રગટાવીને આરતી કરો. ગણેશની પૂજા કર્યા પછી રામ દરબારથી હનુમાનજીનો અભિષેક કરો. હનુમાનજીને સિંદૂર અને ચમેલીનું તેલ અર્પણ કરો. પૂજા સામગ્રી અર્પણ કરો. ભગવાનની સામે ધૂપ અને દીવા પ્રગટાવો. માળા અને ફૂલ અર્પણ કરો. મીઠાઈઓ અર્પણ કરો. પણ પૂજામાં હનુમાન ચાલીસા અને સુંદરકાંડનો પાઠ કરવો જોઈએ. જો તમે ઈચ્છો તો હનુમાનજીના મંત્ર ઓમ રામદૂતાય નમઃનો જાપ કરી શકો છો. મંત્રનો જાપ ઓછામાં ઓછો એકસો આઠ વાર કરવો. ચૈત્ર પૂર્ણિમાના દિવસે તમે આ શુભ કાર્યો કરી શકો છો. ચૈત્ર પૂર્ણિમાના દિવસે ગંગા, યમુના, શિપ્રા, કાવેરી, નર્મદા જેવી પવિત્ર નદીઓમાં સ્નાન પણ કરવાની પરંપરા છે. જો તમારા શહેરની નજીક નદી હોય તો સ્નાન કરી શકો છો. જો નદીમાં સ્નાન કરવું શક્ય ન હોય તો ગંગાજળને પાણીમાં ભેળવીને ઘરે જ સ્નાન કરી શકો છો. પૈસાની સાથે તમે જરૂરિયાતમંદ લોકોને અનાજ, ચપ્પલ, કપડાં, છત્રી પણ દાન કરી શકો છો. ગાય આશ્રયમાં ગાયોની દેખરેખ માટે પૈસા દાન કરી શકો. શિવલિંગ પર તાંબાના વાસણમાંથી જળ ચડાવો અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. ભગવાન શિવને બીલીના પાન, ધતુરા, હાર અને ફૂલ અર્પણ કરો. શિવલિંગ પર ચંદનનો લેપ લગાવો. અગરબત્તી પ્રગટાવી આરતી કરો. તમે કોઈ પણ મંદિરમાં કુમકુમ, ઘી, અબીલ, ગુલાલ, હાર અને ફૂલો, પ્રસાદ માટેની મીઠાઈઓ, અગરબત્તીઓ વગેરે જેવી વસ્તુઓ દાન કરી શકો છો. જો તમે સાર્વજનિક સ્થળે પાણીનું પરબ લગાવો તો તે ખૂબ જ શુભ રહેશે.